નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ક્રિકેટર યુઝવેન્દ્ર ચહલ અને ધનશ્રી વર્મા વચ્ચે ઘણા દિવસોથી ચાલી રહેલી છૂટાછેડાની ચર્ચાઓ આખરે સાચી પડી છે. બંને વચ્ચે છૂટાછેડાના સમાચારની પુષ્ટિ થઈ ગઈ છે. ગુરુવારે ચહલ અને ધનશ્રીને બાંદ્રા ફેમિલી કોર્ટમાં બોલાવવામાં આવ્યા હતા, જ્યાં તેમના છૂટાછેડાની બધી ઔપચારિકતાઓ પૂર્ણ કરવામાં આવી હતી. હવે બંનેના રસ્તા એકબીજાથી અલગ થઈ ગયા છે. લગ્નના માત્ર ચાર વર્ષ પછી બંને અલગ થઈ ગયા. ભારતના ભૂતપૂર્વ કેપ્ટન અને બીસીસીઆઈના ભૂતપૂર્વ પ્રમુખ સૌરવ ગાંગુલી કાર અકસ્માતમાં માંડ માંડ બચ્યા છે. આ અકસ્માત બર્ધમાન પાસે થયો હતો. અચાનક એક લારી તેમની કારને ઓવરટેક કરતી વખતે આ અકસ્માત થયો હતો, પરંતુ સદનસીબે સૌરવ ગાંગુલીને કોઈ ઈજા થઈ ન હતી. ગાંગુલીના કાફલામાં રહેલી બે કારને થોડું નુકસાન થયું હતું. આ ઘટનાની જાણ થતાં તપાસ શરૂ કરાઈ હતી. ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં ભારતે બાંગ્લાદેશને છ વિકેટ હાર આપી છે. પરંતુ આ મેચની સાથે એક વ્યક્તિની હાજરી સૌ કોઈનું ધ્યાન પોતાની તરફ ખેંચી રહી હતી અને તે હતો ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસના બ્રાન્ડ એમ્બેસેડર શિખર ધવન અને તેમની સાથે સ્ટેડિયમમાં હાજર મિસ્ટ્રી ગર્લ. શિખર ધવન તેના અંગત જીવનના ખટરા બાદ પ્રથમવાર જાહેરમાં કોઈ મિસ્ટ્રી ગર્લ સાથે દેખાતા ચર્ચાનો વિષય બન્યો છે. હાલમાં પાકિસ્તાનમાં ચેમ્પિયન્સ ટ્રોફી ચાલી રહી છે. આ ટુર્નામેન્ટની આજે ચોથી મેચ ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડ વચ્ચે લાહોરના ગદ્દાફી સ્ટેડિયમમાં રમાઈ રહી છે. મેચ શરૂ થતા પહેલા એક એવી ઘટના બની જેનાથી પાકિસ્તાનના લોકો સ્તબ્ધ રહી ગયા. વાત એમ છે કે દરેક મેચ પહેલા બંને દેશોના નેશનલ એન્થમ યોજાય છે. આયોજકોએ ઓસ્ટ્રેલિયાના નેશનલ એન્થમની જગ્યાએ ભારતનું નેશનલ એન્થમ વગાડી દીધું હતું. સ્ટેડિયમમાં અચાનક જન ગણ મન વાગવા લાગ્યું. આ સાંભળીને લોકલ ફેન્સ બૂમો પાડવા લાગ્યા. આ પછી આઈસીસી અને પાકિસ્તાન ક્રિકેટ બોર્ડની મોટી ભૂલ સામે આવી. હવે ભારતીય ફેન્સ સોશિયલ મીડિયા પર આનો વિડીયો શેર કરીને પાકિસ્તાનની મજાક ઉડાડી રહ્યો છે.